નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર આપણે ખેતીવાડીની વાતને લઈને સાર્થક કરતા આવીએ છીએ. ત્યારે આજે વાત એ કરવી છે કે બે હજાર ત્રેવીસમાં આપણને જે કપાસ મગફળીના ભાવ મળ્યા છે એના કરતાં વધારે બે હજાર ચોવીસમાં આપણને કપાસના ભાવ કેવા મળી શકે તેમ છે. આ આંકડાકીય માહિતીની ખેડૂત મિત્રો આજે વાતચીત કરવાની છે, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે કેવા કપાસ અને મગફળીના ભાવતાલ વધે તેમ છે. કેમ કે ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેની પાસે હજી બંધ બારણે હજી લોક મારેલા છે, એવા કપાસના ગોડાઉન ભરેલા છે, એવા કપાસ પડેલા છે. એટલે કે ગુજરાતમાં આસાનીથી ત્રીસથી પાંત્રીસ ટકા એવા ખેડૂત મિત્રો છે કે જેની પાસે એક બે વર્ષ જૂનો પણ કપાસ પડેલો છે અને હજી વેચેલો નથી. તો એવા ખેડૂત મિત્રો માટે મહત્વની વાતચીત કરવાની છે. અને મગફળીના ભાવ પણ વધવાના છે બે હજાર ચોવીસના વર્ષમાં, તો કેવા વધવાના છે એની આજે સચોટ માહિતી મેળવવી છે. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે સબસ્ક્રાઇબનું, ઘંટીવાળું, એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને ખેતીવાડી વિશેની અવારનવાર અને અવનવી માહિતી મળતી રહે. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મારા વાલા ખેડૂત મિત્રો, આ પ્લેટફોર્મ ઉપર જે બજાર ભાવની માહિતી આપવામાં આવે છે એ બજાર ભાવની માહિતી ઘણા બધા ખેડૂત મિત્રોને ઘણા બધા વિડીયોના મારફતે મળી રહી છે. એમાં ઘણું બધું અનુમાન આપણું સાચું પણ પડેલું છે, જેના કારણે ખેડૂત મિત્રોને વધારે ફાયદો પણ થયેલો છે. એ જ રીતે આ પ્લેટફોર્મમાં એ વાતચીત કરવી છે કે બે હજાર ચોવીસના વર્ષની શરૂઆત થઈ ગઈ છે, તો આ બે હજાર ચોવીસના વર્ષની અંદર કેવા કેવા કપાસના અને મગફળીના ભાવ રહી શકે તેમ છે. અત્યારે એમાં પહેલા વાત કરીએ વ્હાઇટ સોનું એટલે કે કપાસ. તો કપાસનો ભાવ ખેડૂત મિત્રો અત્યારે હાલમાં માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા સુધીનો ચાલી રહ્યો છે. હમણાં છેલ્લા એકથી બે દિવસથી કપાસની બજાર સારી એવી વધી છે, એટલે કે વીસથી ત્રીસ રૂપિયાનો વધારો આવેલો છે. કેમ કે ગામડામાં જે ઘર બેઠા ખેડૂત મિત્રો છે એ વેપારીઓને કપાસ આપે છે, તો એમાં પણ એને ચૌદસો પચાસ રૂપિયા આજુબાજુના ભાવતાલ મળી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં ઘણા બધા ખેડૂત મિત્રો વેચવા જાય છે તો એને ચૌદસો ને સિત્તેરથી લઈને ચૌદસો ને એસી રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ આસાનીથી મળી રહ્યા છે. પણ ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ છે કે કપાસનો ભાવ વધતો નથી, જેના કારણે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે આપણી જેવા જે ખેડૂત મિત્રો છે, આપણી જેવાના નાના ખેડૂતો છે, એને મુશ્કેલીનો માર પડી રહ્યો છે. કેમ કે અત્યારે કપાસનો ભાવ સત્તરસોથી અઢારસો રૂપિયા હોવો જોઈએ તો જ આપણે ખર્ચા નીકળે, એ આપણને બધાને ખ્યાલ છે. પણ વાલા ખેડૂત મિત્રો, જે રીતે કપાસની બજાર અત્યારે સ્થિરતા ઉપર જોવા મળી રહી છે, છેલ્લા બે દિવસથી વીસથી ત્રીસ રૂપિયા વધી રહી છે, એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ કપાસની બજાર વધીમાં વધી પંદરસો રૂપિયા સુધી પહોંચે એવું અનુમાન છે.
કેમ કે કપાસની બજાર વધારેમાં વધારે સત્તરસોથી અઢારસો રૂપિયા થાય એવું કાંઈ પણ પ્રકારનું એકય એંગલથી દેખાઈ નથી રહ્યું. એટલા માટે બે હજાર ચોવીસમાં એના શરૂઆતના મહિનામાં કપાસનો ભાવ આવો રહે એવી શક્યતાઓ છે. નવી જો માહિતી આવે અને માર્કેટમાં કાંઈ પણ હલચલ થાય તો આ વિડીયોના મારફતથી તમને આ પ્લેટફોર્મ ઉપર બતાવવામાં આવશે. બીજી વાતચીત કરવી છે મગફળી, કે જેને આપણે બદામ પણ કહી શકીએ છીએ. તો અત્યારે મગફળીની વાતચીત કરીએ તો સામાન્યપણે તમામ નાની મોટી માર્કેટયાર્ડમાં, સૌરાષ્ટ્રની મોટી મોટી ગોંડલ માર્કેટયાર્ડ ગણીએ, એમાં મગફળીના ભાવ અત્યારે એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો પચાસથી લઈને ચૌદસો ને પંચ્યાસી, ચૌદસો ને નેવું રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. તો આ મગફળીના ભાવમાં ઘણા બધા ખેડૂત મિત્રોને એવી આશાઓ છે, એવો ઉમંગ છે કે મગફળીનો ભાવ વધે. તો એવા ખેડૂત મિત્રો સારું વિચારી રહ્યા છે કે બે હજાર ચોવીસના શરૂઆતી મહિનામાં, એટલે કે જાન્યુઆરી મહિનામાં અથવા તો ફેબ્રુઆરી મહિનામાં મગફળીના તેલનો પણ ભાવ અપ જાય એવું છે. અત્યારે મગફળીના સિંગતેલમાં પણ ભાવ ઘટી ગયેલો છે, એ આવનારા સમયમાં પાછો વધવાનો છે, એ જાન્યુઆરીના એન્ડિંગમાં મહિનામાં વધવાનો છે. એટલે કે મગફળીનો ભાવ આસાનીથી પંદરસો પચાસ રૂપિયા સુધી પહોંચે એવી સપાટીએ ઝડપથી લાગી રહ્યું છે. એટલે કે ઝડપથી આપણે ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો એમાં એકથી દોઢ મહિનાનો ગાળો આવતો હોય તો એમાં મગફળીનો ભાવ તાલ પંદરસો પચાસ રૂપિયા આજુબાજુ પહોંચી જાય. સારી તેલની ટકાવારી મગફળી હોય, સારા ઉતારાવાળી મગફળી હોય તો એમાં સારો એવો ભાવ મળે એવી પણ પૂરેપૂરી માહિતી છે. એટલા માટે જે ખેડૂત મિત્રો પાસે મગફળી પડેલી છે અથવા તો મગફળી વેચવા માંગે છે તો એવા ખેડૂત મિત્રો માટે સારા સમાચાર છે બે હજાર ને ચોવીસને લઈને. અને બીજી બે હજાર ચોવીસના વર્ષમાં ખેડૂત મિત્રોને કેવા કેવા ફાયદા કેવા કેવા પ્લેટફોર્મ ઉપરથી મળી રહે તેમ છે એની પણ આપણે વિશેષ ચર્ચા કરીએ. એટલા માટે ખેડૂત મિત્રો આ વિડીયોને જેમ બને એમ તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં તમારા અવારનવાર મિત્રોને શેર કરો, જેથી કરીને એને પણ સારી એવી સચોટ માહિતી મળે. અને આવનારા સમયમાં ખેડૂત મિત્રો માટે એવું જબરદસ્ત પ્લેટફોર્મ બનાવવાના છીએ કે જેના કારણે ખેડૂત મિત્રોનું ટેલેન્ટ બહાર આવે. અત્યારે તમે જોતા હશો તો ટીવીના શોમાં બીજા બધા અન્ય પ્રકારના શો ચાલી રહ્યા છે. એવો જ ખેડૂત મિત્રો માટે એક પ્લેટફોર્મ, એક જબરદસ્ત પ્લેટફોર્મ બનાવવું છે જેના કારણે ખેડૂત મિત્રો પોતાનો અવાજ આ પ્લેટફોર્મ ઉપર છૂટો મૂકી શકે, જેના કારણે હજારો લાખો ખેડૂત મિત્રોને, આપણા ગુજરાતના ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થાય એ હેતુથી આપણે આવનારા સમયમાં લાવવાના છીએ. જોતા રહો Khedut Putra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.